એટલે જો યોગી બાપાએ વાત કરી, ના વિચારા જ આ શબ્દ શું કહે છે? આપણા કેટલા પુણ્ય ત્યારે આ સત્સંગ મળ્યો. એને બદલે વૈભવ વિલાસ મોટર આપીને પતાવી દીધું હોત તો ખામી રહી જાત. નાના બાળકો હોય ને એને ચૂસણી આપે, ખરું, પ્લાસ્ટિકની રબરની ચૂસ્યા કરે, હું ધાવણ નહીં કરવાનું. એમ યોગી બાપા કહે કે વૈભવ વિલાસ મોટર ગાડી આપ્યું ને ચૂસણી પતાવી દીધું નથી, સાચું ધાવણ ધવડાવે છે આ પ્રાપ્તિ. એટલે આપણે જરાય મૂંઝાવું નહીં, ઠરડાવું નહીં. જે કંઈ ભગવાન કરતા ને સારા માટે જ કરતા છે. રાજી રહું. સુરીન દુઃખ કાંટે મટાડે છે. હા, આપણે મોટું સુખ આપવું છે, એવા સુખિયા કરે ને પરમનન્ટ તમારે અખંડ પરમ શાંતિના અધિકારી ભોગતા બનાવવા છે. એટલે જે કંઈ એમ કરવા દો, એટલે રોદડા રડવાનું મૂકી દો, બધું પરમ સત્ય માનીને આ વાત ધારણ કરો, તમને શાંતિ થઈ.